મિત્રો, YouTube channel down થઈ ગઈ છે, પણ મિત્રો કઈ રીતે થઈ છે? અને જો મિત્રો આપણે જ્યારે ચેનલ ડાઉન થાય ને એટલે આપણને છે ને વિડીયો બનાવવાની પણ મજા નથી આવતી. જો કહાની ઉપર કે સ્ટોરી કે કોમેડી વિડીયો બનાવવાની હોય ને તો એની સ્ટોરી લખવાની પણ મજા નથી આવતી, કારણ કે આપણું મગજ જ કામ ના કરે. કારણ કે આપણે મહેનત કરતા હોય ને તો પણ આપણી ચેનલની અંદર Views ના મળે. એટલે કોઈ પણ વ્યક્તિને જે કન્ટિન્યુ કામ કરતું હોય ને એનું મગજ કામ ના કરે અને પછી આડેધડ અલગ અલગ વિડીયો અપલોડ કરવા માંડે, એટલે બને ત્યાં સુધી વધારે આપણી ચેનલ ડાઉન થઈ જાય. મિત્રો, આ વિડીયોની અંદર લાઈવ પ્રૂફ સાથે મિત્રો જે મારી ચેનલ છે એનું પ્રૂફ સાથે હું તમને દેખાડીશ કે કોઈ પણ YouTube channel જે યુટ્યુબર છે ને આ પ્રોબ્લેમ દરેકને આવતો હશે. બસ તમારી પાસે હિંમત હોવી જોઈએ બસ, કારણ કે આ ટાઈમમાંથી આપણે પ્રસાર એક વખત બહાર નીકળી જઈએ તો પછી ઓટોમેટિક તમને Views મળવા પણ મળે છે. એવું નથી કે કાયમિક માટે તમને Views ના મળે, બસ એ સમયમાંથી કઈ રીતે આપણે બહાર નીકળવાનું ને એ બસ તમારે જોવાનું છે. બસ વિડીયોની અંદર ધ્યાન આપો મિત્રો. હું તમને મારી ખુદની ચેનલ છે, તમને ખ્યાલ હોય તો એસટી બસ ગુજરાત, તમને ખ્યાલ હોય તો એસટી બસ ગુજરાત, એની આખી ડિટેલ મને આ વિડીયોની અંદર તમને આપવાનું છે કે જેની અંદર મેં કેટલી મહેનત કરી હતી એ તમને કહી દઉં કે જ્યારે મેં એ ચેનલ મિત્રો બનાવીને તો મને ત્રણ મહિનાની અંદર છે ને બત્રીસો વોચ ટાઈમ થઈ ગયો હતો. તમે ખુદ મિત્રો સમજી શકો છો, ત્રણ મહિનાની અંદર બત્રીસો વોચ ટાઈમ એટલે મિત્રો કેટલા વિડીયો મારા ચાલ્યા હશે. ચેનલ પણ તમને સાઈડમાં દેખાડવાનું છું, બસ સાંભળો પેલી. હવે બત્રીસો કલાક એટલે મેં આઠસો કલાક વોચ ટાઈમની જ મારે જરૂર પડતી હતી. હવે આજે આઠસો વોચ ટાઈમ બનાવવા માટે મેં કેટલો ટાઈમ બગાડ્યો હતો ખબર છે તમને સાહેબ? ચાર મહિના. બત્રીસો વોચ ટાઈમની અંદર ત્રણ મહિના થયા હતા, આઠસો વોચ ટાઈમ બનાવતા ચાર મહિના થયા હતા, કારણ કે મારી ચેનલ ડાઉન થઈ ગઈ હતી. પણ મિત્રો મેં છે ને વિડીયો બંધ કર્યો જ નહીં બનાવવાનો, ચાલુ જ રાખ્યા, ચાલુ ને ચાલુ જ રાખ્યા. ભલે એની અંદર દસ પંદર ને વીસ જ Views આવતાના તો પણ મેં વિડીયોની અંદર Views ચાલુ રાખ્યા, કારણ કે આપણને અનુભવ થઈ ગયો છે કે યુટ્યુબ પણ આપણી અમુક ટાઈમે મતલબ પરીક્ષા લેશે એમ કે આ યુટ્યુબની અંદર કામ કરી શકે એમ છે કે નહીં એમ. જો તમે એમાંથી હારી જાઓ તો પછી મિત્રો ચેનલ પણ આપણી ડાઉન થઈ જાય, પછી આપણને વધારે Views નથી મળતા. અને એ પણ તમને કહી દઉં, ત્રણ મહિનાની અંદર તમારી ચેનલ છે ને એક વખત ડાઉન થશે. એક વખત એટલે સીધા પંદરથી વીસ દિવસ તમારી ચેનલ ડાઉન રહેશે. અને પંદરથી વીસ દિવસ તમે જો રેગ્યુલર એ જ ટાઈમે તમે વિડીયો મિત્રો ચાલુ રાખશો ને તો ઓટોમેટિક તમારી ચેનલ ગ્રો થઈ જશે. હું તમને સ્ક્રીન દેખાડું, તમે જોઈ લો, તમને એવું ના લાગે કે અહીંયા ચેનલ આપણી મોનોટાઇઝન છે, એ પણ તમને કહી દઉં. તો અહીંયા યુટ્યુબમાં હું સર્ચ કરું છું, જો અહીંયા, અને ચેનલ સર્ચ પણ પણ નથી આવતી, પણ અત્યારે હાલની અંદર મિત્રો બસ આપણી આ સોરી મિત્રો ચેનલ આપણી સર્ચમાં આવવા માંડે છે. જુઓ અહીંયા આ બધી ઘણા બધા વિડીયો છે, એમાં આપણી ચેનલ હવે સર્ચમાં મિત્રો આવે, પહેલાં સર્ચમાં ના આવતી. આ છે આપણી ચેનલ, જોઈ લો મિત્રો.
હવે આની અંદર પોપ્યુલર વિડીયો તમને દેખાડું, ખાલી તમે પોપ્યુલર વિડીયો જુઓ અહીંયા તો આપ જોઈ શકો છો મિત્રો, આ મારા જ વિડીયો છે એસટી બસના. હવે મિત્રો જ્યાંથી ચેનલ મેં શરૂઆત કરી હતી, દાખલા તરીકે ચલો હું પહેલેથી જ તમને લઈ જઉં એટલે તમને મિત્રો વિશ્વાસ આવે. તો અહીંયા જુઓ, અહીંયા જે વિડીયો અહીંયા સર્ચ થઈ રહ્યા છે, વિડીયોમાં Views ધ્યાન આપજો. અત્યારે હાલની અંદર આ ચેનલ છે ને મિત્રો ડાઉન છે. ત્રણ મહિને ફરીથી આ પ્રોબ્લેમ મારે આવી છે અને ત્રણ મહિના પછી આ પ્રોબ્લેમ આવીને એનું પણ સોલ્યુશન ગઈકાલથી થઈ ગયું છે. ઓટોમેટિક ચેનલ ગ્રો થવા માંડી છે. તો અહીંયા તમને શરૂઆતના વિડીયો તમે જુઓ, એક જ કન્ટેન્ટ એક જ થંબનેલ ઉપર મેં વિડીયો બનાવેલા છે, કોઈ વધારે મહેનત પણ નથી કરેલી. કારણ કે મિત્રો મેં જ્યારે લોકોને વિડીયો જોવી છે ને એ તો મિત્રો ગમે તેવું થંબનેલ બનાવો ને તો પણ લોકો તમારી વિડીયો જોવાના જ છે. હવે આની અંદર પણ મિત્રો એટલી બધી મેં વિડીયો અપલોડ કરી છે ને, ડેલી વિડીયો અપલોડ કરેલી છે. હવે ડેલી વિડીયો એટલે કેટલી થાય મિત્રો, આ ચેનલને લગભગ બાર મહિના તો નથી થયા હોય, લગભગ જોઈ લઈએ તો કેટલો સમય થઈ ગયો છે એ પણ જાણવા મળી રહેશે. તો ચલો ઓલરેડી એક વર્ષ થઈ ગયું, એક વર્ષ ઉપર થઈ ગયું છે, બરાબર. જુઓ શરૂઆતની વિડીયો આપ જોઈ શકો છો. આ વિડીયો જ્યારે મેં ચેનલની અંદર પહેલી જ વિડીયો અપલોડ કરી હતી, એક વિડીયો એક વિડીયો પહેલી અપલોડ કરી હતી ખાલી ટ્રાય કરવા માટે. આઠ દિવસ પછી મેં બીજી વિડીયો અપલોડ કરી, કારણ કે આ વિડીયો ચાલી ગઈ. પછી મેં આઠ દિવસ પછી આ વિડીયો એક ટ્રાય કર્યો, થંબનેલ વગર વિડીયો બનાવું તો ચાલશે કે નહીં, એટલા માટે થંબનેલ વગર વિડીયો અપલોડ કરી. એની અંદર મને પાંત્રીસો Views મળ્યા. પછી જુઓ અહીંયા, પછી બધા થંબનેલ આ ચૌદસો ચાર હજાર Views ખાલી જુઓ તમે, આ બધા Views જુઓ. પછી મારી અહીંયા મેં તમને કીધું ને કે બત્રીસો વોચ ટાઈમ ત્રણ મહિનાની અંદર બની ગયો. પછી મારી ચેનલ ડાઉન થઈ એ તમે જુઓ કેટલેથી ચેનલ ડાઉન થઈ છે. તમે ખુદ મિત્રો જુઓ, અહીંયા કોઈ હું ફેક વિડીયો નથી બનાવતો. એટલે એ ટાઈમમાંથી તમારે મિત્રો ખાલી હિંમત રાખીને નીકળવાનું છે બારે. જે પણ મિત્રો તમને Views મળે ને બસ ડેલી તમારે વિડીયો બનાવતું રહેવાનું છે. અને જ્યારે આપણા Views મિત્રો ડાઉન થાય ને એટલે આપણા મગજની અંદર કઈ ટાઈપના જે છે ને વિચારો આવે એ તમને એ પણ કહી દઉં કે વિડીયો બનાવવા, હવે આપણા વિડીયો ચાલતા નથી તો કઈ કેટેગરીની અંદર કામ કરવું, કેવા Views આવતા નથી, એટલે કારણ કે અલગ અલગ વિચારો આવે એમાં એમાં આપણે છે ને અલગ કન્ટેન્ટ આપણી વિડીયોની અંદર અપલોડ કરી દઈએ. એટલે જેવું તમે અલગ કન્ટેન્ટ આપણી ચેનલમાં મિત્રો અપલોડ કરો ને એટલે Views તમારા છે ને વધારે ડાઉન થઈ જાય. પણ મિત્રો તમારે એવું કામ કરવાનું છે જ નહીં. હવે તમે જોઈ શકો છો આટલેથી મારી ચેનલ ડાઉન થઈ છે, જોઈ શકો છો. હવે અહીંયાથી મેં બત્રીસો વોચ ટાઈમ બનાવ્યો હતો મિત્રો ત્રણ મહિનાની અંદર. હવે અહીંયા તમે જુઓ આટલેથી ડાઉન થઈ છે આપણી ચેનલ, એકસો ચોવીસ Views, એકસો ચુમ્મોતેર જોઈ શકો છો મિત્રો, ઇઠ્યોતેર, પિસ્તાલીસ, એકસઠ, આમ અમુક અમુક વ્યૂ જુઓ ચોસઠ, સિત્યોતેર, ચોપન, સિત્તેર. પણ મેં કન્ટિન્યુ વિડીયો ચાલુ રાખ્યા. તો એ જ વિડીયો મિત્રો આપણે આગળ જઈએ એટલે જુઓ તમે કેટલો એક મહિના સુધી ચેનલ આપણી ડાઉન રહી હતી, એક કમ્પ્લીટ એક મહિના સુધી. જુઓ તમે હજી સુધી Views આની અંદર મળેલા નથી. પણ મિત્રો આટલેથી મિત્રો આપણા Views પાછા ચાલુ થઈ ગયા છે. જુઓ ચારસો, પાંચસો Views, ત્રણસો ઉપર Views, આ રીતે મિત્રો આપણી ચેનલ ફરીથી ગ્રો થઈ ગઈ. પણ આ પ્રોબ્લેમ ત્રણ મહિનાની અંદર એક વખત તો મિત્રો આવે જ છે.
પણ તમે કન્ટિન્યુ વિડીયો વિડીયો અપલોડ કરશો ને એટલે ઓટોમેટિક તમારી ચેનલ ગ્રો થઈ જશે. બસ જે વિડીયો અપલોડ કરો છો ને એ જ વિડીયો અપલોડ કરવાની છે, બીજા કન્ટેન્ટ ઉપર તમારે ધ્યાન નથી આપવાનું. તો માહિતી મિત્રો જો તમને સારી લાગી હોય તો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Technical Jay Goga ને મિત્રો.